તો કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે, આગામી દિવસોમાં કેવો વરસાદ પડ્યો છે અને જે સાયક્લોન સક્રિય થયું છે તે સમગ્ર વિંડીના માધ્યમથી સમજીશું અમારા સહયોગી શિવાંગીની પાસેથી.
ચોક્કસથી યશ, જે રીતે વાત કરવામાં આવે કે આગાહી જે કરી છે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે, તેની વચ્ચે આપણે વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયાસ કરીએ કે જે આગાહી કરવામાં આવી છે આજે, એટલે કે એકવીસ તારીખથી શરૂઆત થશે વાવાઝોડાની જે શરૂઆત છે, પવન ફૂંકાવો, કેટલાક વિસ્તારોમાં આજે છૂટો છૂટો છવાયો વરસાદ તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. બાવીસથી ચોવીસ તારીખે આ વાવાઝોડું વધારે જે બની રહ્યું છે, જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેની શરૂઆત થશે આજે જોવા મળી રહ્યા છે. અનેક અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ, ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલે જે આગાહી કરી છે, ભારેથી અતિભારે વરસાદ રાજ્યભરમાં ફૂંકાશે અને રાજ્યભરને આ વાવાઝોડું ગમરોળી શકે છે. જે સિસ્ટમ અહીંયા સક્રિય થતી જોવા મળી રહી છે, આપણે વિંડીના માધ્યમથી જોઈ રહ્યા છીએ કે જે સિસ્ટમ અહીંયા સક્રિય થઈ રહી છે તે વાવાઝોડું છવ્વીસ તારીખે વધારે આક્રમક પોતાનું રૂપ ધારણ કરતું જોવા મળશે. છવ્વીસ તારીખે તેની તીવ્રતા વધી જશે. લગભગ એકત્રીસ તારીખ સુધી તેની અસર જોવા મળવાની છે. અલગ અલગ જિલ્લાઓમાં, જેમ કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે તેની અસર જોવા મળશે. ભારેથી અતિભારે વરસાદ પણ ફૂંકાઈ શકે છે, જેમાં દ્વારકા, જુનાગઢ, ઉના, ભાવનગર અને આ તમામ જે વિસ્તારો છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના, સુરત છે, વલસાડ છે, આ તમામ જગ્યા પર, સાથે સાથે મુંબઈ અને મહારાષ્ટ્રમાં પણ આ વરસાદ અને જે વાવાઝોડાની અસર છે તે ભારેથી અતિભારે જોવા મળવાની છે. સત્યાવીસ તારીખે પણ વધારે અસર તે અહીંયા જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેમાં બની રહી છે. લગભગ એકત્રીસ તારીખ સુધી આ વાવાઝોડું છે પોતાની અસર બતાવશે અલગ અલગ વિસ્તારો અને ગુજરાતમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ વાવાઝોડું પોતાની વધારેમાં વધારે અસર બતાવશે. ઠેર ઠેર વાવાઝોડાની સાથે સાથે ભારે પવન ફૂંકાશે અને વરસાદ, ભારેથી અતિભારે વરસાદ પણ પડશે અને આખા ગુજરાતને આ જે વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે તે ગમરોળશે. યશ.
જી શિવાંગીની, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ જે રીતે વિંડીના માધ્યમથી સમજ્યું છે, હવામાન નિષ્ણાંતો પણ આગાહી કરાઈ કરી રહ્યા છે.